નમસ્કાર મિત્રો, ફરી એકવાર આજથી આગામી બે દિવસ ભારેથી ભારે વરસાદના નવા રાઉન્ડ માટે તૈયાર થઈ જાય. મિત્રો, આગામી બાર કલાક દરમિયાન વરસાદના એક સાથે બે બે એલર્ટ, રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ જાહેર કરાયા છે, એટલે કે ભારેથી ભારે વરસાદની મોટી આગાહી કરાઈ છે. હવે આગામી બાર કલાક દરમિયાન કયા કયા વિસ્તારોમાં મુશળધાર વરસાદ તૂટી પડશે તેની વાત કરવી છે, પણ તે પહેલાં આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આખું ચોમાસું વરસાદના સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. મિત્રો, હવે ખાસ સમજવો મિત્રો, પહેલાં આપણે દક્ષિણ ગુજરાતના વિસ્તારોથી શરૂઆત કરીએ. મિત્રો, દક્ષિણ ગુજરાતમાં આગામી બાર કલાક દરમિયાન ખાસ કરીને નવસારી, વલસાડ અને ડાંગ જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરાયું છે, એટલે કે આ વિસ્તારોમાં હજુ પણ ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. જે બાકીના વિસ્તારો છે ભરૂચ, નર્મદા, તાપી અને સુરત જિલ્લામાં પણ યલો એલર્ટ જાહેર કરાયું છે, એટલે કે આ વિસ્તારોમાં પણ હજુ આગામી બાર કલાક દરમિયાન મધ્યમથી ભારે વરસાદ પડવાની શક્યતા છે. મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો મધ્ય પૂર્વ ગુજરાતમાં આગામી બાર કલાક દરમિયાન ખાસ કરીને અમદાવાદ, આણંદ, ખેડા અને વડોદરા જિલ્લામાં પણ ફરી એકવાર યલો એલર્ટ જાહેર કરાયું છે, એટલે કે આ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરાઈ છે. મહીસાગર, પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુર જિલ્લામાં હળવેથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, હવે સૌરાષ્ટ્ર વિસ્તારોની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં આગામી બે દિવસ સુધી અમરેલી, બોટાદ, ભાવનગર અને રાજકોટ જિલ્લામાં યલો એલર્ટ છે, એટલે કે આ વિસ્તારોના પણ કેટલાક વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ, અમુક અમુક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પણ પડી શકે. જામનગર, પોરબંદર, મોરબી, દેવભૂમિ દ્વારકા, જૂનાગઢ ત્યાં સામાન્ય વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, ઉત્તર ગુજરાતમાં આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન ખાસ કરીને સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર અને અરવલ્લી જિલ્લાના વિસ્તારોમાં વરસાદની શક્યતા વધારે છે. હવામાન વિભાગે આ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. બનાસકાંઠા જિલ્લામાં હળવા વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે, વરસાદ છે કે નહીં, તાપ છે કે તડકો છે, નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો, જેથી બધા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચે. આવી જ રીતે આપણા ખેડૂતોના હિત માટેના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા.